જ્યારે ચંદ્ર નવું વર્ષ અને ચૂસોક જેવી મોટી રાષ્ટ્રીય રજાઓ નજીક આવી રહી છે, ત્યારે આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનની અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ તેમના પડોશીઓ સાથે પ્રેમ વહેંચે છે જેઓ મુશ્કેલીમાં છે. દર વર્ષે તે એકલા રહેતા વરિષ્ઠ નાગરિકોને સાંત્વના આપવા માટે ન માત્ર વિશેષ કાર્યક્રમોનું આયોજન કરે છે, પરંતુ તે તે લોકોને પણ માતા જેવો પ્રેમ આપે છે જે રજાઓ દરમિયાન પોતાના પરિવારને યાદ કરી રહ્યા છે. તેમની સ્વયંસેવી ભાવનાથી શીખીને WeLoveU ફાઉન્ડેશનના સભ્યો વ્યસ્ત છે. તેઓ એક માતાની જેમ પ્રેમથી પડોશીઓને સામાન પહોંચાડવામાં વ્યસ્ત છે જે પૂરા મનથી પોતાના પરિવાર માટે તૈયારી કરે છે.
એકલા રહેતા વરિષ્ઠ નાગરિકો અથવા મુશ્કેલીમાં પડોશીઓ સામાન્ય રીતે રાષ્ટ્રીય રજાઓ પર તેમનો સમય એકલા વિતાવે છે. તેથી અમે માતા નો પ્રેમ તેમના સુધી પહોંચાડવા માટે અમુક પરંપરાગત કોરિયાઈ તહેવારનું ભોજન બનાવ્યું.
ભોજનની પેકિંગ સમાપ્ત કર્યા પછી સભ્યોએ તેમના સ્થાનિક ક્ષેત્રમાં સમુદાય સેવા કેન્દ્રની મુલાકાત લીધી.
독거노인 또 어려우신 그 가정들이 참 상당히 많습니다.
ઘણા વરિષ્ઠ નાગરિકો એકલા રહે છે અને સાથે સાથે અન્ય પડોશીઓ પણ મુશ્કેલીમાં છે.
또 우리 국제러브유 운동본부에서 이렇게 또 우리 지역의 어르신분들을 돕기 위해서 이렇게 배려해 주신 데에서 감사의 말씀을 드리고요.
તેથી હું WeLoveU ફાઉન્ડેશનનો ખૂબ જ વિચારપૂર્વક મદદ કરવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
어, 항상 그 국제 WeLoveU 운동에서 우리 주민들을 위해서 이렇게 항상 봉사해 주시고 그러시는 따뜻한 마음 감사하게 생각하고요.
આપણા પ્રદેશના રહેવાસીઓ માટે હંમેશા સ્વયંસેવક સેવાઓ કરવા બદલ હું આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશનની ખરેખર આભારી છું. એકવાર ફરી તમારો ખૂબ ખૂબ આભાર.
고맙습니다.
રાષ્ટ્રીય રજાઓની તૈયારીમાં આર્થિક મુશ્કેલીઓમાં સ્થાનિક રહેવાસીઓને અધ્યક્ષ તરફથી ઈમાનદારી અને પ્રેમ આપવામાં આવે છે. WeLoveU સભ્યો પરંપરાગત રાષ્ટ્રીય ભોજન સાથે એકલા રહેતા વરિષ્ઠ નાગરિકોની મુલાકાત લે છે અને એક સાથે પરિવારનો પ્રેમ વહેંચે છે.
આમાંના કેટલાક ખોરાક એટલા મોંઘા છે કે હું તે ક્યારેય ખરીદી શકતી નથી. તમારો ખૂબ ખૂબ આભાર. મને ખબર નથી પડતી કે શું કરું, કારણ કે હું વારંવાર તમારી ઋણી છું.
WeLoveUના સભ્યોની હૂંફ અને પ્રેમ એકલા રહેતા વરિષ્ઠ નાગરિકો માટે સ્મિત લાવે છે.
અંધકારમાં જ્યોતિની જેમ તેમ જરૂરિયાતમંદોને માતાનો પ્રેમ આપવામાં આવે છે. અમને આશા છે કે અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને WeLoveU સભ્યોનો પ્રેમ રાષ્ટ્રીય રજાઓ દરમિયાન આપણા પાડોશીઓને આરામ અને શક્તિ આપશે.